નમસ્કાર દર્શક મિત્રો, SPP ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અખિલ ભારતીય કરછ કડવા પાટીદાર સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી ગોપાલભાઈ વાલજીભાઈ ભાવાણી, કોલ્હાપુર, ખીરસરા, નેત્રા, બિનહરીફ ચૂંટાયા. અખિલ ભારતીય કરછ કડવા પાટીદાર સમાજના ઉપસ્થિત મહાનુભાવોએ સર્વેનો આભાર વ્યક્ત કરી ગોપાલભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે અખિલ ભારતીય કરછ કડવા પાટીદાર સમાજના નખત્રાણા પાટીદાર ભવન મધ્યે વડીલો, બહેનો અને યુવાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં સ્થાનિક યુવક મંડળ, મહિલા મંડળ, યુવા સંઘ અને મહિલા સંઘએ સુરેશભાઈ કાંજીયાણીના નેજામ હેઠળ વ્યવસ્થા સરસ ગોઠવવામાં આવેલ હતી. આ પ્રસંગે SPP ભારત ન્યૂઝમાં આગવું સ્થાન ધરાવતા વરિષ્ઠ પત્રકાર એવા કચ્છ કડવા પાટીદાર સમાજના આગેવાન પ્રેમજીભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે તમામ સમાજજનો દ્વારા નવા નિમણૂક થયેલ પ્રમુખ શ્રી ગોપાલભાઈને આવતા 3 વર્ષ માટે હર્ષોલ્લાસથી વધાવી લઈ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટ પ્રેમજીભાઈ પટેલ, વરિષ્ઠ પત્રકાર, SPP Bharat news.